હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે તો આપણે બ્લોગની શરૂઆત દસ વાગ્યાની થાય છે અને એ પણ દાળ ભાત મૂકવાથી. અહીંયા ભાતનું આંધણ આપણે રાખી દીધું છે અને હવે આમાં મૂકવાની છે આપણે દાળ. તો આજે થોડોક અવાજ પણ તમને અલગ લાગતો હશે, કેમ કે મારી પણ તબિયત છે ને થોડી ખરાબ છે, બે દિવસ થઈ ગયા, બરોબર. તો ચાલો એ તો ચાલ્યા રાખીએ, બરોબર. તો આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ દાળ ભાત બફાવા રાખી દઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે દાળ પણ આપણી ઉકળી ગઈ છે અને આજે આપણે સિંગ ભજીયા નાખીને ગુવાર બટેકાનું શાક બનાવવાનું છે. તો એના માટે અહીંયા જુઓ ગુવાર પણ બફાઈ ગયો છે. હવે આપણે હવા કાઢી લઈશું અને શાકનો વઘાર કરશું, બરોબર. તો ચાલો ફટાફટ આપણે શાકનો વઘાર કરવા માટે જુઓ ટમેટા પણ કટિંગ કરવાના છે, પણ હું એમ વિચારું કે આજે ગ્રેવી કરી નાખું, ટમેટા કટિંગ નથી કરવા, કેમ કે ટમેટા કટિંગ કરીશ ને તો બહુ મોડું થઈ જશે, એટલા હાટું થઈને ટમેટા નથી કટિંગ કરવા, ગ્રેવી જ કરી નાખીએ આપણે, બરોબર. મિક્સરમાં ફટાફટ વાર ન લાગે ને એટલા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મસ્ત મજાનો ગુવાર બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ જોઈ શકો છો તમે, સરસ મજાનું શાક છે, સિંગ ભજીયાવાળું શાક બનાવેલું છે આપણે ગુવાર બટેકાનું. તો ચાલો હવે આપણે બાંધવાનો છે લોટ. પોણા બાર થઈ ગયા છે, અત્યારે આપણે લોટ પણ નથી બાંધ્યો. તો ચાલો ફટાફટ બાંધી દઈએ લોટ, બરાબર. અને આમને આમ થોડીક વાર રાખશું, લોટ બાંધીએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે નીચે બેઠા બેઠા આજે તો આપણે લોટ બાંધી દીધો છે, કેમ કે છે ને ચક્કર જેવું આવ્યા રાખીએ એટલા માટે થઈને ફટાફટ લોટ બાંધી અને મારા બીજી બેનને બોલાવ્યા છે, એ હમણાં આવશે.
રોટલી શેકાવી દેશે. થોડુંક કામ કરાવીને જાય ને પછી તો અમારે નમું આવે ને એ કરાવશે મશીનમાં. આજે તો મશીનમાં જ કપડાં ધોયા છે, પાવડર પણ મશીનમાં જ કાઢી નાખ્યો ને ધોયા પણ મશીનમાં. નહીં તો પાવડર હું છે ને પાવડરવાળા ફરી જાય ને પછી હું નીચે પાવડર કાઢી નાખતી હોય પાણી ભરીને, પણ આજે તો મેં મશીનમાં મશીનમાં ધોયા છે એટલે કોરા કરવાના જ છે. તો એ તો હવે પછી ટિફિનો વહી જાય ને પછી કોરા કરશું. કોરા કરવા નાખી દે. હું પહેલાં ટિફિનોનું કામ કરી લઈએ, બરોબર? કેમ કે સાડા બાર સુધીમાં આપણે આપી દેવાની હોય. તો અત્યારે હું હવે છે ને પહેલાં કારખાનાનું ટિફિન આપણે ભરીને આપી દઈશું, પછી દુકાનવાળાનું ભર્યા રાખશું. તો કારખાનાની રોટલી હોય કેટલી કહું તમને, સિત્તેર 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 જેટલી રોટલી હોય કારખાનાની, એ પહેલાં બનાવી દે, પછી આપણે છે ને દુકાનવાળાની રોટલી બનાવવાની હોય. તો અત્યારે તો એંસીને ઉપર રોટલી વહી જાય, વિચાર કરો તમે એટલી રોટલી બનાવવાની હોય. તો પહેલાં આપણે ગોયણા કરી અને અલગથી હે ને કારખાનાની રોટલી બનાવી દઈએ આપણે, પછી દુકાનની ટિફિનની રોટલી બનાવશું. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં આપણે ખીચડી બનાવી રહ્યા છીએ અને આ બાજુ છે અડદ, અડદની દાળ છે. આ બાજુ કુકરમાં અડદની દાળ બફવા માટે રાખી દીધી છે અને ઓલી બાજુ ખીચડી છે. તો ચાલો
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને મારા ફ્રેન્ડ આવ્યા છે બાજુમાંથી. અત્યારે એ મને દાળ વઘારી રહ્યા છે, રસોઈ કરવા લાગે છે ટૂંકમાં સાંજના ટિફિનની. મેં ખીચડી બનાવવા માટે રાખી દીધી છે, કેમ કે મારી તબિયત થોડીક નહોતી સારી ને એટલે મને કહે કે લાવ હું તને કરાવવા લાગુ. તો દાળ વઘારવાની બાકી હતી. તો આજે સાંજના ટિફિનમાં આપણે અડદની દાળ બનાવેલી છે. તો એ અત્યારે વઘાર કરી રહ્યા છે કે લાવ હું વઘાર કરી દઉં. તો મેં કીધું સારું. તો હું બધું બતાવી રહી છું એમને કે આ વસ્તુ નાખો, કેમ કે અમે લસણ ડુંગળી વગરનું બનાવતા હોય, એમની આ લસણ ડુંગળીવાળું બનતું હોય ને એટલા માટે થઈને. તો અત્યારે બધું બતાવી રહી છું એમને અને એ વઘાર કરી રહ્યા છે. તો અહીંયા અડદના દાળનો વઘાર કરી રહ્યા છે, તો તમે જોઈ શકો છો. એ મને કાંઈક થાય ને એટલે પરબાર આવી જાય. તો બપોરે પણ આજે એમની બેબી છે, એમને જ મને રોટલી શેકાવી હતી, કેમ કે મને આજે મોડું થઈ ગયું હતું બપોરના ટિફિનમાં પણ, એટલા માટે થઈને આપણે બપોરના ટિફિનનો પણ કાંઈ વિડીયો નહોતો ઉતાર્યો, કેમ કે સવારથી તબિયત નહોતી સારી મારી. તો આપણે ટિફિન તો બનાવ્યું હતું, પણ પછી તો કાંઈ તેવડ નહોતી, તો ધીમે ધીમે બધું કામ કમ્પ્લીટ કર્યું હતું.
તો અત્યારે હું છે ને નીચે વઘારેલા ભાત છે ને એને ફેરવી રહી છું, યાની કે ખીચડી બનાવી છે. અમે વઘારેલા ભાત પણ કહીએ, ખીચડી પણ કહીએ. તો અત્યારે જુઓ, એ દાળ નાખી રહ્યા છે. મારો ગેસ ઊંચો છે, એ થોડાક અમારા ભાભી થોડાક નીચા છે, એટલે થોડુંક ફેરવવામાં ઓલું થાય એટલા માટે થઈને. તો એ જો અત્યારે એમને સરસ મજાની અડદની દાળનો વઘાર કરી લીધો, બરાબર. ફ્રેન્ડ હોય ને તો આવા. આજે તો સાંજના ટિફિનમાં આપણને એમને હેલ્પ કરાવી છે રસોઈ કરવામાં, રોટલી પણ એમને શેકાવી છે.
તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બની ગયું છે. અહીંયા મસ્ત મજાની ખીચડી છે, તમે જોઈ શકો છો. અહીંયા અડદની દાળ છે. આજે તો અમારે ફ્રેન્ડ છે ને બેનપણી, એમને અડદની દાળ બનાવી છે, રોટલી પણ એમને શેકાવી છે. તો અહીંયા મસ્ત મજાની અડદની દાળ છે, આ તમે જોઈ શકો છો. ને અહીંયા રોટલી પણ એમને શેકાવી. તો આજે સાંજના ટિફિનમાં અડદની દાળ છે ને મારી બેનપણીએ બનાવી, બરોબર. તો ચાલો હવે આપણે ટિફિનો ભરી દઈશું.
તો ચાલો, ટિફિનો ભરાઈને વહી ગઈ છે. ખાટલીમાં વાસણ દેખાય ને એ પણ એમને જ ઉટકી દીધા હતા. તો મારે તો બે ત્રણ તપેલા જ ઉટકવાના હતા વાસણ. રોટલી પણ એમને જ શેકાવી હતી અને અડદની દાળ પણ એમને જ બનાવડાવી હતી. તો મેં કીધું લાવો હવે ત્રણ તપેલા છે ને તો આપણે ઉટકી નાખીએ. તપેલા ઉટકવાની પણ મારામાં તેવડ નથી, તો હું કહું ઉટકતી જઈને કે મારાથી તપેલા પણ નથી ઉટકાતા. તો મને અમુક ઉટકી નાખો, હવે તો બે તપેલા હે બાકી, કે આંટીએ ઉટકી નાખ્યા હે વાસણ એમ કરીને. તો જો આપણે અહીંયા બે તપેલા હતા એને ઉટકી નાખ્યા અને જે કાંઈ ઓલા વાસણ હતા ને એ હવે ગોઠવી લઈશું, જેથી આપણે વાસણ ગોઠવીએ ને ઉટકીએ ને સોરી, તો આ ખાટલીમાં આવી જાય એટલા માટે થઈને, બરાબર. તો ચાલો હવે આપણે ફટાફટ વાસણ ઉટકી નાખીએ ને ટાપ સાફ કરી દઈએ, બરાબર. એ તો ચાલ્યા જ રાખીએ. તો હવે તબિયત તો સારી થાય ને ખરાબ પણ થાય, બરાબર. એ તો હવે તબિયત છે એટલે, શરીર છે એટલે એવું થાય ને, બરાબર ને. તો ચાલો હવે આપણે આ વિડીયોને પણ અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.